સિહોર નગરપાલિકા વોટર વર્કર્સ ગૌતમી બાગની દુર્દશાને લઈને ભરતભાઈ રાઠોડ દ્વારા મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો.
હવે આઈસ્ક્રીમ વાળા જો ને ગાયનો.
હા, હા, બધું ઉતારી લીધું. કાઢવું પડે.
ગયો. તમારી વાટે બેઠા.
અહીંયા ભાઈ શ્રાવણ મહિનો બેસી ગયો છે. ધાર્મિક લોકો અહીંયા કેટલા માણસો આ યાત્રાળુ આવે. આમ જોવો તમે બગીચાની દશા જુઓ તમે, આ બધું જુઓ. કોઈને એમ નથી થતું કાલ સવારે સાતમ આઠમ આવીને ઊભી રહેશે, એ મેળો ભરાશે કે આપણે બગીચો ચોખ્ખો કરી, રોજ બે દી દાળિયા મૂકી બગીચામાં કાંઈક માણસો બેસી શકે, ફરાળ કરી શકે, નાસ્તા પાણી કરી શકે, બાળકો રમી શકે. જોકે રમવા જેવું કાંઈ છે જ નહીં હવે. ઈંડો હિંચકાન બીચકાન તો બધું તૂટી જ ગયું છે.
પણ આ આ કરવું જોઈએ. આ બધું આ બધું પહેલાં નજર સમક્ષ રાખી અને આ લેવું પડે. શ્રાવણ મહિનામાં આ મહત્ત્વની આ જગ્યા ગણાય. આ ગૌતમેશ્વર બાગ તરીકે ઓગણીસો છન્નુંની બોડી જે હતી એ બોડી એ વખતે અમે લોકોએ આ ગૌતમ બાગાનું નામ આપેલું અને જે નદીના પટમાંથી જે આપણે ચેકડેમો કર્યા એની માટી લાવી અને આ પુરાણ કરીને સરસ મજાની જગ્યા કરેલી હતી. આ જગ્યામાં કોઈ પણ જાતનો આપણે સિહોરમાં આજે બાગની વ્યવસ્થા નથી, પણ શ્રાવણ મહિનો અને રવિવારે સિહોરના લોકોને બહારથી આવતા જતા માણસો અહીંયા પુષ્કળ પ્રમાણમાં આવે છે. તો આ જગ્યાને ડેવલપ કરવી જરૂરી છે બાગ બગીચા તરીકે તે. અને આપણે જોઈએ છીએ એમ કે આ સામે લપસણી પણ છે, નાના બાળકો માટેના હિંચકા પણ છે. આ બાજુ તે ઓલી ભૂલ ભૂલામણી ટાઈપનું તે આ જે તે સમયે છન્નુની સાલમાં મેં નાખેલું હતું, તો આજે એ વસ્તુ પડીને પાદર થઈ ગઈ છે, એમાં કોઈ આજે ડેવલપિંગ કર્યું નથી. અને હાલમાં આપણે જોઈએ તેમ કે શ્રાવણ મહિનો આવતા પહેલાં આ જે ગ્રાઉન્ડ જે છે એ ગ્રાઉન્ડને સરસ મજાનું ચોખ્ખું કરી અને અહીંયા બહારથી આવતા પ્રવાસીઓ, દર્શનાર્થીઓ, સિહોરના લોકો બાળકો લઈને આવે અને અહીંયા મોજ મસ્તીથી પોતાના બાળકોને આનંદ આપે અને લે, એ માટે થઈને સિહોર નગરપાલિકાનું આ એક અત્યારે અતિ મહત્ત્વનું સેન્ટર ગણાય એમ હું માનું છું આજે સભાસદ તરીકે. તો આજે આપણે એની જે દુર્દશા જોઈએ છીએ કે ચારેકોર આજે ખડ ને એ બધું ઉગી ગયું છે અને આજે આઠ નવ દિવસ જેવું શ્રાવણ મહિનાના વીતી ગયા છે, પરંતુ નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, વોટર વર્કર્સ ચેરમેન તેમજ બીજા જે સમિતિઓના ચેરમેનો જે બનાવવામાં આવ્યા છે, ચીફ ઓફિસર સાહેબ છે, પ્રમુખશ્રી છે, એમણે વોટર વર્કર્સની આજ સુધી મુલાકાત લીધી છે કે કેમ ચૂંટાણા પછી, એ તો બહુ આપણને સ્પષ્ટ દર્શાઈ આવે છે. કારણ કે આ કોઈ પણ જોતા જ તે આપણને એવું લાગે કે જો મુલાકાત લીધી હોય તો તો આ બધી સફાઈ થાય અને એ કહી દે, પણ આ જંગલ જેવું લાગે છે. આજે આ ડુંગરાળ વિસ્તાર છે, આવા પશુઓનો, જાનવરને એ બધાની આજે આજે બધી આ મુશ્કેલીઓ અહીંયા હોય છે. અવારનવાર અહીંયા પશુઓ આવી ચડે છે, હિંસક પશુઓ. તો આ જે વોટર વર્કર્સ સમિતિમાં આરે જે કોઈ આજે અહીંયા કામ કરે છે તો એ લોકોની આગળ આજે આ ઝાડા ઝાખરામાં સંતાઈને આજે પશુ હંતાણા હોય તોય તે આજે ખ્યાલ આવે નહીં એવી પરિસ્થિતિ છે. તો હું ચીફ ઓફિસર સાહેબને અને પ્રમુખશ્રીને મીડિયા દ્વારા જાણ કરું છું કે આ આઠમ આવે તે પહેલાં આ ગ્રાઉન્ડ અને આ બગીચો અને એ તાત્કાલિક ધોરણે આજે સારું કરે તો સારા રાસમાં સારું એક સાંભેલું એવા આપણે જે કહેવત અને જે એ છે તો એની અંદર આપણે આ થોડું ઘણું પણ આપણે પ્રજાજનોને આપણે બતાવી શકીએ કે ભાઈ આ જે કાંઈ વસ્તુ છે એ વસ્તુ આ સિહોર નગરપાલિકાએ કરી એવું લોકોને લાગે.
તાત્કાલિક ધોરણે.
પરંતુ આ કોઈ આ સાંભળ બેરા કાને કોઈ સાંભળતું નથી એવો આખો ઘાટ છે. આ સામે આપણે જોઈએ છીએ આ પટ મોટો જબર છે, એકદમ આઘો છે, આવીને શાંતિથી સુંદર રીતે બધા બેસી શકે, શાંતિ લઈ શકે. લોકો છોકરાઓ જે છે એ પોતાની રીતે કિલ્લોલ કરીને આજે રમી શકે. આ એવું આવડું મોટું ગ્રાઉન્ડ હોવા છતાં આજે આપણે જોઈએ છીએ કે આ જંગલ જેવી એક એક આખી વ્યવસ્થા ઊભી થઈ ગઈ છે, જે સિહોર માટે એક શરમજનક બાબત કહેવાય. અને તાકીદના ધોરણે આ જેસીબી મેકી અને આ બળેવ કે એ આવે એ પહેલાં આ જો સફાઈ થઈ જાય તો આજે એક બેસવાનું સ્થળ સારું સ્થળ આજે ગણાઈ શકે એવું હું માનું છું ચોક્કસ. અને આ બાબતે હું ભરતભાઈ તેમજ અમારા બીજા જે સભાસદો છે એ આજે ઉગ્ર રજૂઆત અમે કરશું કે ભાઈ આ જે વસ્તુ છે એ પહેલાં કરવા જેવી છે, લોકો માટે છે અને લોકોનું ધ્યાન કેન્દ્રિત થાય એવું છે. આજે જ્યારે તળાવ આજે જે છે જ્યારે ફૂલ ભરપૂર ભરેલું હોય ત્યારે તળાવની અંદર આજે લોકો માણસો જોવા આવતા હોય ને આ બધું હોય અને અહીંયા બગીચાની આપણી કોઈ વ્યવસ્થા ન હોય, બેસવાની કોઈ વાત ન હોય, પાણી જેવી કોઈ વસ્તુ અહીંયા વ્યવસ્થા ન હોય, તો આ સિહોર નગરપાલિકાના વહીવટકર્તા તરીકે આપણને નીચા જોયા જેવું થાય એવું હું ચોક્કસપણે માનું છું. તો વહેલી તકે ચીફ ઓફિસર સાહેબને મારી નમ્ર વિનંતી છે મીડિયા દ્વારા કે આ જે વસ્તુ છે એ જોવે અને આને તાકીદે રિપેરિંગ કરાવે. તેમ છતાંય આજે મારે એક સ્પષ્ટ વાત એ કરવાની છે કે હમણાં થોડા સમય પહેલાં જે હાઈવે રોડની વાત હતી અને ફોન ઠેઠ ગાંધીનગર સુધી રણક્યા હતા અને આરસીએમ આવ્યા હતા અને આ બધી વાત કરી, તો આ આ બધું કેમ એને આની વિઝિટ કરવી જોવે, આના સૂચનો પણ આરસીએમે આપવા જોવે અને ડેવલપિંગ કેમ થાય અને એ કઈ રીતે કરાય એનું પણ એણે માર્ગદર્શન આપવું જોઈએ. પ્રમુખશ્રીને પણ કહેવું જોઈએ, ચીફ ઓફિસરશ્રીને પણ કહેવું જોઈએ અને આ વસ્તુ એને એક ધ્યાન એનું ખેંચવા માટે થઈ અને મીડિયા દ્વારા હું આરસીએમ સાહેબને, પ્રાદેશિક કમિશનર સાહેબને પણ વિનંતી કરું છું કે સાહેબ આપ આવ્યા હતા, બહુ સારી વાત અને અમને ગમ્યું, પરંતુ સાથોસાથ આ જે વોટર વર્કર્સની અવડી મોટી વિશાળ જગ્યા છે અને આ વિશાળ જગ્યાની અંદર આજે આ એકલા ખડના રૂપે આજે બધું ઊભું છે અને પબ્લિકને એનો લાભ મળતો નથી, તો પબ્લિક એનો લાભ લઈ શકે, એમને અહીંયા આવવાનો સંતોષ અનુભવે અને પોતે આજે પોતાના બાળકોને મુક્ત રીતે અહીંયા રમે અને આનંદ લેવરાવરાવે એવી વ્યવસ્થા અહીંયા હોય તો નગરપાલિકા માટે સારું કહેવાય. હું સ્પષ્ટ
આગળ અહીંયા કાંઈક ગંદકીના કચરાઓ છે, એ આપ શું કહેવા માગો? તમે નજરે હમણાં નિહાળ્યું.
ગંદકી અને કચરા, આ મારી વાત એ જ છે કે આ ખડની પેટાળની અંદર આ ગંદકીઓ પણ અહીંયા ઊભી થાય છે, આપણે જોઈએ એમ તો એ પણ બધું અહીંથી નીકળી જાય. અને જો આજે આપણે કોઈ પણ જાતને ખડ કે અહીંયા રહેવા ન દઈએ તો ગંદકીનો કોઈ પ્રશ્ન રહે નહીં એમ હું ચોક્કસપણે માનું છું. અને મારા અનુભવ પ્રમાણે આજે છન્નુંની સાલથી હું ચૂંટાતો આવતો હોઉં અને આજે અમારી પાંચમી ટર્મ છે, તો આજે વસ્તુ ધ્યાનમાં લઈ અને વિરોધ પક્ષમાં ભલે હું રહ્યો પણ અમારા વિચારો વિરોધના નથી, અમારા સકારાત્મક વિચાર છે મારા. એટલે હું કોઈ વિરોધ કરવા કે વિકાસને અવરોધવા માટે નથી આવ્યો, પણ મારા જે સૂચનો હોય છે એ વિકાસ માટેના સૂચનો હોય છે.
પરંતુ વિરોધ પક્ષને અવગણીને આજે કોઈ પણ એની વાત ધ્યાન ઉપર લેવી નહીં અને કરવું નહીં એવું ચોક્કસ બની બેઠેલા ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો માને છે, તો આ એક એની ભૂલ છે. પણ અમે તો અમારી જે અમે જે કામ કરવા આવ્યા છીએ એ અમે કામ કરવાના છીએ, ક્ષતિ છે એ બતાવવાના છીએ અને વિરોધ રૂપે અમે પ્રગટ કરવાના પણ છીએ. એટલે ચોક્કસ આ વસ્તુ જે છે એ સત્તાધીશો ધ્યાનમાં રાખે કે જે અમે કંઈ કહીએ છીએ એ અરીસો છે, અરીસામાં તમે જુઓ તમે કેવા લાગો છો એ બતાય, તો અમારું કામ છે એ તમને બતાવવાનું છે. કરો ન કરો એ તમારે જોવાનું છે, કરશો તો સારા લાગશો, બધા સારા લાગશે. તો આ વસ્તુને નજરઅંદાજ ન કરતા અને તાકીદના ધોરણે આજથી નહીં કાલથી, આજ તો કોઈ સમય નથી રહ્યો પણ કાલથી આ વસ્તુ ઉપાડી અને આજે આની જાવ સાફ સફાઈ થાય અને ખુલ્લું મેદાન થાય, છોકરાઓને રમવા માટેના સાધનો અહીંયા જે હતા એ રીતે થાય તો વધારે આપણને આનંદ થાય અને કામ કર્યાનો સંતોષ પણ થાય. એ બે આવી લેજે હારો. હાલો ને, હા
આ તો બહુ ભારે પડે.
એ ભરત કાકા, ઈ પાણી છે ને ટાંકાનું જ આવતું હતું, બંધ થઈ ગયું.
સીતારામ.
આ પછી અહીંયા પાઇપ નાખેલો છે.
આપણે વાત થઈ હતી લેમિનેશન, લેમિનેશન.